નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કોસિન્દ્રા પ્રાથમિક શાળાના લંપટ શિક્ષકે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીઓની શારીરિક છેડતી કરતા રોષે ભરાયેલા વાલીઓએ ફરિયાદ નોંધાવી છે. શિક્ષણ જગતનો લાંછનરૂપ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આણંદ જિલ્લાના આંકલાવ કોસિન્દ્રા પ્રાથમિક શાળાના લંપટ શિક્ષકે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીઓની શારીરિક છેડતી કરી હોવાનો કિસ્સો સામે આવતા ચકચાર મચી છે. આંકલાવ તાલુકાના કોસિન્દ્રા ગામમાં સરકારી પ્રાથમિક શાળા આવેલી છે. આ શાળામાં ફરજ બજાવતા લંપટ શિક્ષક કિરણ વાળંદે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીઓને શારીરિક અડપલા કર્યા હતા, જેથી ડઘાઈ ગયેલી વિદ્યાર્થીનીઓએ આ અંગેની જાણ પરિવારને કરી હતી, જે બાદ શિક્ષકની આ હરકત અંગેની જાણ સમગ્ર ગામમાં વાયુવેગે પ્રસરી ગઈ હતી, જેથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ શાળામાં જઈ હોબાળો મચાવ્યો હતો.
મારી છોકરીને સાહેબ આ એક મહિનાથી આવું હાથ ફેરવતું એને એવું બધું એવું એ કરતા હતા. તો છોકરીએ મને કહ્યું નહીં. પછી મેં એને એવું કહ્યું કે બેટા, તું નિશાળ ચમ નહીં જતી? તો એને મને કશું કહ્યું નહીં, પણ એને એવું કહ્યું કે મારી નાની બેન છે એને હું રમાડીશ, હું નિશાળે જતી નથી. એમ કરીને છોકરી એક મહિનાથી નિશાળે આવતી નથી. એ એમ કહે કે મને છેડતી કરે છે આ સાહેબ. અમે તો એને બસ એક જ વસ્તુ કે અહીંથી રિટાયર થાય ને બીજે કંઈ નોકરી ના મળવી જોઈએ.
મારી છોકરી બેબી એવું કે છે કે હું મારી નિશાળે નહીં જાઉં. મેં કીધું કેમ નહીં જવું બેટા? મમ્મી મને પેટમાં દુખે છે કે આમ થાય પેલું થાય. મેં કીધું કમ બેટા? પછી આજે કાલે મને કીધું કે આવું પ્રોબ્લેમ છે. મારી મારા સાહેબ મારા બોલાવે છે એક બાજુ અને ફરી હાથ ફેરવે છે અને મને એમ કહે છે કે ચલ કબાટમાં સાફ કરવાનું, આમ કરવાનું, એ બોના કરી મારી બેબીને બોલાવે છે, ફરી આખા શરીરે હાથ ફેરવે છે, બરાબર? એટલે મારે ના જ જોઈએ કે મારી છોકરી હે નિશાળમાં, હા, એ એને કઈ નોકરી ના મળવી જોવે. આજે મારી બેબી છે, કાલે બીજી નિશાળમાં જશે તો બીજી છોકરીને આવું કરશે.
અને લંપટ શિક્ષક કિરણ વાળંદને શાળામાંથી સસ્પેન્ડ કરી કડકમાં કડક સજા આપવાની માંગ ઉચ્ચારી છે. ત્યારે આ બનાવ અંગે ભોગ બનનાર વિદ્યાર્થીનીના પિતાની ફરિયાદને આધારે આંકલાવ પોલીસે લંપટ શિક્ષક કિરણ વાળંદ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હવે મારી છોકરી અભ્યાસ કરે પ્રાથમિક શાળા કોસિંદ્રાની અંદર છઠ્ઠા ધોરણમાં ભણે છે. હવે મારી છોકરી પાસે એના ટીચર કિરણભાઈ કરીને કોઈ શિક્ષક છે, આજે વીસથી પચીસ દિવસથી છેડખાની કરે છે ભાઈ. અને વસ્તુ જ્યારે મારે કાલે છોકરીથી કાલે ના રહેવાય તો એની મમ્મીને અને એની બાને ઘેર આવીને કહું કે આવું આવું કરે છે. ત્યાર પછી અમે આગળની કાર્યવાહી કરીને અત્યારે અમે આવ્યા છે પ્રાથમિક શાળા કોસિંદ્રાની અંદર, તો એને પણ કહ્યું હતું કે આવું આવું કરેલું છે, ના પ્રશ્ન છે.
શું માગણી છે?
માગણી એક જ, સસ્પેન્ડ થવો જોઈએ બસ. આજે વસ્તુ ચાલો સસ્પેન્ડને બદલી થઈ જાય તો કાલે બીજી સ્કૂલમાં જઈને પણ આવું બી થઈ શકે બીજી વાર. અને એ બી જાણવામાં આવેલું છે આ સર કઈ જોશીપુરાની અંદરથી બદલી થઈને કોસિંદ્રામાં આવેલા, એટલે જોશીપુરાની અંદર કંઈ પેલા ટીચર જોડે આવી છેડખાની પહેલાં બી થઈ ચૂકેલી છે, પણ એમનું સમાધાન થઈ ગયેલું એટલે બહાર પડ્યું નથી.
તો બીજી તરફ શાળાના આચાર્ય અને સ્કૂલ ઇન્સ્પેક્ટર હર્ષદ જાદવે જણાવ્યું હતું કે તેમને એક મહિનાથી અલગ અલગ શાળાઓમાં તપાસ અર્થે મોકલ્યા હતા, ત્યારે તેમને શાળાના બનાવની જાણ થતાં તેઓ દોડી આવ્યા છે અને શિક્ષક પર વિદ્યાર્થીનીઓને અડપલા કરવાનો ગુનો સાબિત થશે તો કડક કાર્યવાહી કરાશે.
અને સ્કૂલ ઇન્સ્પેક્ટર તરીકે કામગીરી કરું છું. અને છેલ્લા એક મહિનાથી મને એસઆઈ તરીકે અલગ અલગ જે શાળાઓ છે એની મુલાકાત માટે મોકલ્યો હતો. આજે સ્પેશિયલ કેસમાં છોટાઉદેપુરથી હું મારી શાળાનો પ્રશ્ન સાંભળ્યો એટલે અહીં આગળ આવ્યો છું અને અહીં આગળ જાણવા મળે છે કે અમારી શાળાના એક શિક્ષકે બાળકીઓ સાથે અડપલા કર્યા છે અને જો એ સાબિત થશે તો આપણે એને પૂરેપૂરો ગુનો આધારે જે કંઈ સજા થાય એ આપણે આપવા માટે તૈયાર છે. સમગ્ર ઘટના એવી છે કે હું તો ઘણા સમયથી આ શાળામાં છું નહીં, મારી ઓન ડ્યુટી ગણાય છે. હું બીજા જિલ્લામાં છોટાઉદેપુર તરીકે ફરજ બજાવું છું હાલ છેલ્લા અઠવાડિયાથી, અને એના પહેલાં આણંદ જિલ્લાની જે અલગ અલગ તાલુકાની શાળાઓમાં કામગીરી કરું છું. એટલે ચાર્જમાં બીજા એક સાહેબ હોય છે મારી જગ્યાએ, આપણે એમને સહેજ પૂછપરછ કરવી પડશે.
શું સાહેબનું નામ શું છે?
જે સાહેબ અડપલા કરે છે એમનું નામ કિરણભાઈ બુધાભાઈ વાળંદ છે. હજુ પૂરેપૂરો મામલાની તપાસ થાય, પૂરેપૂરી તપાસ થાય એવી મારી અપેક્ષા છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.